નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં તલના ખેડૂતો માટે મળ્યા છે સૌથી સારા સમાચાર. કોરિયાનું ટેન્ડર મળતા બજારમાં ગમે ત્યારે તલની અંદર પાંચથી લઈને દસ રૂપિયા પ્રતિ કિલોએ વધવાની ધારણા. સાથે જ આગામી સમયમાં ભાવ હવે કેટલા ટકશે, કોરિયાનું ટેન્ડર કેટલું મળ્યું છે ને ક્યાં સુધી ડિલિવરી થવાની છે તેની સંપૂર્ણ અપડેટ જોવાના છીએ. તો ખાસ કરી વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જ્યારે આપણે તલ બજારની વાત કરીએ તો સફેદ તલની બજારમાં મંડીઓમાં મણે આજે ચાલીસ રૂપિયા જેટલો વધારો થઈ ચૂક્યો હતો. સાઉથ કોરિયાના તલના ટેન્ડરમાં ગુજરાત, ભારત સહિત નિકાસકારોને તેર હજાર ટનનો ઓર્ડર મળ્યો છે, પરંતુ તેની ડિલિવરી ડેટ જુલાઈ છે અને જૂન મહિનામાં શિપમેન્ટ કરે તો જ સમયસર પહોંચી શકે તેવી સ્થિતિ છે. બીજી તરફ ગુજરાતમાં વરસાદને કારણે ઉનાળુ તલની આવક લેટ થઈ ગઈ છે અને ક્વોલિટીમાં પણ મોટી અસર પડી હોય તેવી શક્યતાઓ છે. જ્યારે નિકાસકારોને હવે સમયસર મળે તલ તે માટે શોધવા જવું પડે તેવી સ્થિતિ છે. જ્યારે સફેદ તલની બજારમાં આજની સ્થિતિ ગમે ત્યારે બેથી લઈને પાંચ રૂપિયા પ્રતિ કિલોએ વધી જાય તેવી પણ ધારણાઓ વ્યક્ત થાય છે. ઉપરાંત મે મહિનામાં અડધો પૂરો થવામાં આવ્યો છે અને સફેદ તલની હજી પણ ત્રણ હજાર બોરી પણ આવી નથી અને જે આવક થાય છે તેમાં નબળી ક્વોલિટીના તલ વધારે જોવા મળી રહ્યા છે, જેના કારણે બજારમાં અત્યારે કોઈ સુસ્તી જોવા મળતી નથી. નવા ઉનાળુ સફેદ તલમાં અત્યારે પ્રતિ કિલોએ નવ્વાણુંથી લઈને એકસો ચાર રૂપિયા સુધીના ભાવ જોવા મળતા હોય છે, તો પ્રતિ મણે ઓગણીસોથી લઈને બાવીસો રૂપિયા સુધીના ભાવ જોવા મળતા હતા. જ્યારે ડિલિવરી નજદીક આવતા જૂન મહિનાની અંદર ભાવ એકસો ને ચૌદ રૂપિયા પ્રતિ કિલોએ પહોંચે તેવી ધારણા છે. સાથે જ કાળા તલ બજારની વાત કરીએ તો ભાવ મજબૂત હતા અને આજે આવક વધીને એક હજાર બોરીની હતી. જ્યારે કાળા તલના શોર્ટેજના ભાવ સ્ટેબલ છે. આવક વધે ત્યારે બજારમાં થોડીક અસર થઈ શકે. હાલ જે આવક થાય છે તેમાં એંસી ટકા માલ નબળી ક્વોલિટીના જ આવી રહ્યા છે. પાક મોટો હોવા છતાં સારા તલની બજારમાં બહુ મોટી મંદી થાય તેવા સંજોગો દેખાતા નથી. તો બસ આજના તલના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.